વાવધરાદ જિલ્લાના વાવ તાલુકાના ભાટવર ગામમાં એક ભાઈએ પોતાના મોટા ભાઈની હત્યા કરી નાખતા ગામમાં ચોચાર મચી ગઈ છે કોણ છે આ ભાઈ અને ભાઈએ ભાઈની ઘાતકી હત્યા કેમ કરી તેની વિગતે વાત કરવી છે વાવથરાદ જિલ્લાના વાવ તાલુકાના ભાટવર ગામમાં એક ભાઈએ પોતાના મોટા ભાઈની હત્યા કરી નાખતા ગામમાં શોક અને ચકચાર મચી ગઈ છે નવા વર્ષના નવા દિવસો ધર્મ આનંદ અને ખુશીના હોવા જોઈએ પરંતુ આજે એક કુટુંબડા સુખને અંધકારમાં ધકેલી દીધો છે મળતી માહિતી અનુસાર ફરિયાદી ધનરાજભાઈ નાગજીભાઈ પ્રજાપતિએ આ જણાવ્યું છે કે તેમના મોટાભાઈ વિક્રમભાઈ નાગજીભાઈ પ્રજાપતિ અને સૌથી નાનો ભાઈ અમૃતભાઈ નાગજીભાઈ પ્રજાપતિ વચ્ચે પચીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ જન્મદિવસના દિવસે બોલાચાલી થઈ હતી આ બોલાચાલાને અદાવત મનમાં રાખી ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર રોજ ફરીથી બંને વચ્ચે ઝઘડો થયો મામલો ઉગ્ર બનતા આરોપી અમૃતભાઈએ માથાના ભાગે બૂથડ પદાર્થ મારી હુમલો કરતા વિક્રમભાઈનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું ઘટનાની જાણ થતા જ વાવ પોલીસ તત્કાલિક સ્થળ પર પહોંચી મૃતદેહ ને પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યો અને આરોપી ને ગણતરી ના જ ઝડપી પાડ્યો હતો હાલમાં પોલીસે આરોપી સામે આઈપીસી કલમ એકસો ત્રણ એક તથા ગુજરાત પોલીસ અધિનિયમ કલમ એકસો પાંત્રીસ હેઠળ ગુનો દાખલ કરી આ અંગેની વધુ તપાસ પીઆઈએઆર ખતરી ચલાવી રહ્યા છે અહેવાલ હરગોવન ચૌહાણ ખબર બનાસકાંઠા ન્યૂઝ કઈ રીતની ઘટના હતી શું કાલે નવ વાગે ઘટના ઘટી ગઈ હતી અને સવા નવ જેવા મારા કરનાને અવાજ છે મેં તરત જગાડ્યો તો કે આ કે બહાર શું થયું એટલે તરત જાગીને જોઈ તો વિક્રમભાઈ આ અવસ્થામાં બે ભાન અવસ્થામાં પડ્યા તાત્કાલિક મેં મારા બાપુને ફોન કર્યો બોલે બે ચાર જણને કે આવું કે આવું બની ગયા પછી એકસો આઠને ફોન કર્યો એ બી એક મિનિટમાં આવી ગયા એકસો આઠ ત્યારે અવસ્થામાં બિલકુલ નથી

હા અગાઉ પણ કોઈ માથા પૂરતું તે માહિતી મળે એ અગાઉથી થઈ રહી પણ એનું પણ સમાધાન થઈ ગયું હતું વાતો બધા પરિવાર થી